એટલે મારી બેટી કે જેસીબી આવી હે ને આ થોડા બોરા આયા નહીં ને, જોવા તો દે, નકર બધું ભીરી નાખશે મારું. એટલે આ કયો મારા બેટો ખોદે રહ્યો ખેતર વચ્ચે? ના ભૂત નહીં નારી કયો હે? ઓહ ગુરુબા, આ શું કરો તમે મારા ખેતરમાં જીરામાં?
હા, આ પાવડો નીકળ્યો તો હમો કરતો તો.
પણ રાતનો?
ઓય,
એટલે તમે તો જીરાની માણી નાખી.
આ પાવડો નીકળી ગયો તો હમો કરવા આવ્યો તો.
પણ આ બાર વાગ્યા રાતના સમય હમું કરવા આવ્યો હોય?
ઓય,
શું કરો તમે રાતના?
કાંઈ નહીં, પાવડો હમો કરવા આવ્યો તો.
પણ દાડે ત્યાં હુઈ ગયા તમે.
<laughs> No, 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 no. <laughs>
મારું શું કેવું શું હવે, કાંક બનું તો કરવા દેવો. હા,
હા બોલો બોલો ગુરખબા, ચમ આયા રાતના? કહો.
મારે ખેતરમાં પાણી વળાડ્યું એટલે પાવડો ભાગી ગયો તો પાવડો લેવા આવ્યો તો, પણ આ ખાડો હતો ને, આ ખાડો તેમાં બુડવો હતો,
આ ખાડો તો તમે ખોદેલો લાગે રહ્યો
ખોદેલો નતો.
તારે,
હા તો એમ ને એમ પણ બુડતો તો હું.
પણ મને ઉઠાડવો પડે ને તમારે.
હે હે એમને એમ નહીં જાય, હું છેતર જેવું અને બટી તું હુઈ જાઓ.
દાળમાં કાંક કાળું લાગે છે આજ. આ મારા ખેતરમાં ખાડો ખોદ્યો કાંક લાગે છે. આજ તો મેસરો થઈને જાગી દેવું હે. સના મના ગોદરું ઉઠીને જોવું એ કાંસે જોવું હે. એ ગોરખબા પાછા તો આવશે.
હા, મારા બેટો હુઈ જાય ને બસો, પછી ખાડો ખોદું તા ઘડી કાંઈ હંતીને બેહી રહ્યું, એ હટ હુઈ જાય ને
બાપજી બાપજી.
આ તો આખી રાત જાગી રહેવું, ગોરખાબાની હોર રાખવી છે. એ રાતના મારા ક્ષેત્રમાં કોઈ દી આવે નહીં. કાંક ડાળમાં કાળું છે, પણ છ મહિના મેસરો થઈને આમ ઉઠીને જાગી રહેવું ને જોવું છે શું કરે છે. આયા વગર તો રહેવાના હે નહીં. આ મારું ક્ષેત્ર ખોદી નાખ્યું. કાંક લાગે છે ડાળમાં કાંક કાળું છે.
હવે હુઈ ગયો લાગે હો, હવે જવા દે.
વગાડો મારા જેકી ગજર દેશી વગાડો.
હા, મારા બધા ટોસા કાંક વાગે છે ત્યાં, નક્કી આયા લાગે છે. પણ હવે સાના માના જાવું છે, ગોરખાના જ વારો કાઢો છે. આજ બતી જાય અને ધારિયાના ટસકા મારવા. જીરાની તો માં ફળી નાખી. હંતી હંતી જાવું છે.
મારો વાઘ આવ્યો ભાઈ.
ગોરખા, શું કરે છે તું આ મારા ક્ષેત્રમાં કરે શું તું?
શું છે?
શું શું છે? કાંક ડાળમાં કાળું ખેતર શું છે? આટલી વાર છે બોલ
કઈ નથી. માયા નીકળી હે ને એમાં તારો ને મારો ભાગ કોઈને કહીશ નહીં.
તો ઘાટ માયા મારો હે, માયા નહીં નીકળી દો.
મને સપનું આવ્યું તું અને સપનામાં માયા આઈ જ દેખાડી.
પણ મારું આખું તમે જીરું ખોદી નાખ્યું સપનામાં સપનામાં.
કોઈને કહીશ નહીં. આપણે બેનો ભાગ.
નહીં નીકળે તો આટલી વાર થાય, ટચકા કરીશ.
મને સપનું આવ્યું, સાચું જ આવ્યું તું.
હા, કાઢો.
આ રહ્યું જો, ભાડ્યું હે. હવે
હા ગોરખાબા, તમે તો ગાડી માયા કોણ કહેતા નહીં હવે.
હા, તારે કોઈને કહેતો નહીં તું.
હવે હાલો તારે ભાગ પાડીએ આપણે. જે આ
બે ભાગ મારા અને એક ભાગ તારો.
એમ ના હોય ને, ખેતર મારું, જીરું મારું, બધું ખોદી નાખ્યું ને મને એક ભાગ.
પણ મને સપના મને આવી હતી મારા બેટાનો આને ભાગ અડધો અડધો આલવો જોઈશે. એમ એક આઈડિયા કરું કે આને આંસુ બંધ કરીને બિહારી દઉં, હું થોડી હેડું. તમને અડધો અડધ ભાગ આલીશ, બેહો. જો માયામાં સપનામાં મને આવી હતી, તમને નથી.
પણ ખેતર મારું છે, જીરું મારું ખોદ્યું.
અડધો અડધ ભાગ આલીશ,
હા તો ખુલ્લો આપણે તમ તાર.
તમે આંસુ બંધ કરી દો.
પણ શું લેવા?
માયા મને દેખાણી હતી તે તમને ના દેખાય. તમે આંસુ બંધ કરી દો.
હાલો આમ ફરી ગયો.
એમ ફરી થોડી હેડગો પટી એવી લગાવું ભેગો ના થવા દઉં.
અલા ગોરખુબા નેકળી જ નહીં માયા. હવે થાકું. હે ગોરખુબા નેકળી માયા? એટલે ગોરખુબા જાય ગયા મારા બેટા. એ આ થોડી એડે લાગે છે. આજ મેલવા નહીં ગોરખુબાને, તે ઘરે જાવ તો આપણે મેલવા નહીં. આખો મારી માયા બધી લઈ ગયા અડધો ભાગ.
મારા બેટાને કટલેટ તાળું મારેલું, આવશે તો મને ભમાઈ દેશે.
No, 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 no.
ટકીને જવું કે આમથી જ આવવા દે.
એ ગોરખુબા રો રો રો, અહીંયા વાખલ પડી છે, જાહો તમે. એ તો મને ખબર હતી, તાળું મારીને આવ્યો તો. પણ હમણાં ગોરખુબા નીકળશે બારા. લાવો હેડો ભાગ પડાવો, માયા તમારે લઈ જાવી તમારા ઘરે.
મને પણ જડી હતી, તને ક્યાં જડી હતી?
તેમાં તો હું તાળું વાંખી મોરથી.
બસ અહીં બેહો, તમે ખુલ્લું કામ ખુલ્લું.
તમે ખુલો હડો
તને ત્રીજો ભાગ આલીશ હો.
અડધો ભાગ, ત્રીજો નહીં
ત્રીજો મને જડી તને
તો લાવો એક નહીં હેલું મારું ખેતર છે.
આ તો અડધા લઈશ. માયા તો જડી, શેલી બધી થઈ ગઈ,
હા ગોરખુબા શું કાઢ્યું તમે?
શેલી થઈ ગઈ.
એ આખો ભાગ તમે લઈ જાઓ, મારે શું તો હવે પૂરો મારો ખાડો પૂરતો હવે.
અમારે ખાડો બુરવો પડશે.
પૂરો કે ટસકા કરી છે ટસકા,
માયા પાવડો જ ના ગયો,
હાથે પૂરતો ના હોય તો
પાવડો
No, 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 no.
પણ બુરિયાલું તારો ખાડો,
બુરો ખાડો.
બુરિયાલું બુરિયાલું. માયા તો જડી નહીં ને આ ખાડા બુરવાના છે. મારા બેટાને સપના ખાતા આવે છે, આ ચપટતો નથી. બસ ને
ના
આ સપનાના મોહમાં કોઈ દી રહેવું નહીં.
આમ આમ લોગે બુરો થોડુંક લોગે
અરે ભાઈ સાહેબ, હવે તો લોગે થઈ ગયું.
બુરો ને કઈ ટસકા કરી ટસકા.
આ ખાડો તારો બુરી આલ્યો તો ખરો હવે.